ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર એકસો ચુમ્માલીસ. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ. તો પહેલા પદ નંબર તેત્રીસ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ ઉર અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે નીરે.
વાચ કાછ મન નિશ્ચળ રાખે, ધન ધન જનની તેની રે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માતરે. જીહવા થકી અસત્ય ન બોલે, પરધન ઝાલે ન હાથ રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધની વાર્યા રે. ભણે નરસિંહ તેનું દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધની વાર્યા રે. ભણે નરસિંહ તેનું દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ ઉર અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. આ પદનો સારાંશ ફૂટનોટમાં છે. નરસિંહ મહેતાજીના આ પ્રસિદ્ધ પદમાં સાચા ભક્ત કે વૈષ્ણવના લક્ષણ બતાવ્યા છે. તે ગીતામાં સ્થિત પ્રજ્ઞ, જ્ઞાની, ત્રિગુણાતીત કે ભક્તના જે લક્ષણ બતાવ્યા છે તે બધાના સારરૂપ છે. આ લક્ષણ જીવનમાં ઉતાર્યા વિના માત્ર કંઠી બાંધવાથી વૈષ્ણવ થઈ જવાતું નથી. પહેલી કડીનો તત્વાર્થ છે, જે પીડ પરાઈ જાણે રે. આ વૈષ્ણવતાનું પ્રથમ ને મુખ્ય લક્ષણ છે. ભક્તને સર્વ જીવો પ્રત્યે ભગવદ ભાવ હોવાથી પોતા કરતા બીજાના સુખ સગવડ ને હિતનું પ્રથમ ધ્યાન રાખે છે અને પરહિતાર્થ જીવન જીવે છે. મારું તારું રૂપી સ્વાર્થ કે રાગ દ્વેષમાં મળતા સંસારી જીવોનું આ ગજુ નથી. જેઓ પ્રભુએ આપેલ પાઠરૂપી ધર્મ બરાબર પાળે નહીં અને બીજાને પાળવા ન દે તો ધર્મની હાનિ થતા આ લોક પરલોક બંને બગડે. ત્યારે ઈશ્વરના ઘરનું જ્ઞાન પામેલા ભક્તો સર્વનું હિત થાય એવા ધર્મના સન્માર્ગે ચડાવે છે. બીજી કડીનો તત્વાર્થ છે, સકળ લોકમાં સહુને વંદે. ભક્ત, દેવ, પિતૃ, મનુષ્ય, પશુ, પક્ષી આદિ સર્વને પ્રભુની મૂર્તિ માની અંતરથી નમે, અર્થાત કોઈને પોતાથી હલકા ન માને, કોઈનો તિરસ્કાર કે અપમાન ન કરે. તુલસીદાસજી મહારાજની નિર્માનતા જુઓ. સિયારામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. આજકાલ કેટલાક કહેવાતા વૈષ્ણવો પોતાના ઉપાસ્ય સિવાય બીજા શંકર આદિને નમસ્કાર ન કરવામાં અનન્ય શરણાગતિ માને છે. આ તદ્દન ખોટું છે. ગીતા અધ્યાય દસમાં ભગવાન કહે છે કે રુદ્રાણામ શંકરશ્ચાસ્મિ. આમ પ્રભુના વચનથી વિરુદ્ધ વર્તન કરી પોતાને મહાન વૈષ્ણવ કહેવરાવે છે. ભાગવતમાં પણ બળદ, ગદર્ભ, શ્વાન સર્વમાં રામ જાણી નમસ્કાર કરવાનું કહ્યું છે. તેનો મર્મ એ છે કે દરેક પ્રાણીમાં રહેલા આત્મા પ્રતિ વિનીત ભાવ કે દયા ભાવ રાખવો. હરિભજે તેનો અહંકાર સમૂળો ગળી જાય ત્યારે જ નિર્માનતા પ્રાપ્ત થાય.
નિંદા ન કરે કેની રે, એટલે હાલની ધર્મહીન.
અર્થ કામ પ્રધાન આઝાદીના સૂત્રધારો ને સુધારકો આ પદ મોટેથી ગાય છે, પણ ઈશ્વર, ધર્મ, દેવ, પિતૃ, સદાચારી જ્ઞાની બ્રાહ્મણ, સંત, પ્રજાજન, દીન દુખી, ગાયો બધાનો દ્રોહ કરી અનાચાર, દુરાચાર ને પાખંડ ચલાવે છે. તેમને કોઈ સાચો ધર્મ કહેવા જાય તો તમે બીજાની નિંદા કરો છો એમ કહી સત બોલતા અટકાવે છે. આ લોકો તો ઠીક, પણ આત્મબળ વિનાના સજ્જનો ને કહેવાતા ધર્મગુરુઓ પણ રાજસત્તા આગળ સત્ય બોલી શકતા નથી.
અધર્મ, દંભ, કપટ, પાખંડને હાયે હા ન કરતા ઉઘાડા પાડવા તે કંઈ નિંદા ન કહેવાય.
કારણ વગર કોઈની ટીકા કરવી, ગુણમાં દોષારોપ કરવો અને જરૂર ન હોય ત્યાં પણ બીજાના દોષને બહાર પાડવા કે પારકી પંચાત કરી બીજાને ઉતારી પાડવા કે હલકાઈ કરવી તેને નિંદા કહેવાય. પણ ધર્મની આજ્ઞા પ્રમાણે બોલવું જોઈએ ત્યાં સત્ય કહેવું તે નિંદા ન કહેવાય. વળી કુટુંબ, આડોશી પાડોશી, સગા સંબંધી આદિમાં કોઈ અધર્મ કરતું હોય કે કોઈની ધૂર્તતા, કપટ વિદ્યા, પાખંડ કે અપલક્ષણો એટલે ચોરી, જારી વગેરેની આપણને ખબર હોય તો લાગતા વળગતાને કહેવું કે આપણા મિત્ર, સંબંધી કે પાડોશી સજ્જનને ચેતવવા તે પણ આપણો ધર્મ છે. છતાં શિષ્ટ લોકો પણ શરમ, ભય કે લોભને વશ થઈ સત્ય બોલતા નથી. તેથી જ સમાજમાં અનેક પ્રકારના પાખંડ ને પાપ વધે છે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ. આગળ પાના નંબર એકસો છેતાલીસ, પદ નંબર ચોત્રીસ. પ્રાણ થકી મને વૈષ્ણવ વહાલા. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. જપ તપ તીરથ વૈકુંઠ તજીને, મારા ભક્ત હોય ત્યાં જાઉં રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાઉં રે. અમરીશ રાજા મને બહુ વહાલા, દુર્વાસાએ માન ભંગ કીધું રે. મેં મારું અભિમાન તજીને ચક્ર સુદર્શન વાળી લીધું રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. લક્ષ્મીજી અર્ધાંગના મારા, તે તો મારા સંતના દાસી રે. અડસઠ તીરથ મારા સંતને ચરણે, કોટી ગંગાને કોટી કાશી રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. સંત ચાલે ત્યાં આગળ ચાલું, સંત સુવે ત્યાં જાગું રે. મારા ભક્તની નિંદા કરે તેના કોટી કુળ હું ત્યાગું રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. મારા બાંધ્યા સંત છોડે, સંતે બાંધ્યા મેથી નવ છૂટે રે. એક વાર સંત મને બાંધે તો તે બંધન નવ તૂટે રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. બેસીને ગાય ત્યાં ઊભો ઊભો સાંભળું, ઊભા ઊભા ગાય ત્યાં નાચું રે. હું તો વૈષ્ણવથી ક્ષણ નથી અળગો, ભણે નરસિંહ એમ સાચું રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. બેસીને ગાય ત્યાં ઊભો ઊભો સાંભળું, ઊભા ઊભા ગાય ત્યાં નાચું રે. હું તો વૈષ્ણવથી ક્ષણ નથી અળગો, ભણે નરસિંહ એમ સાચું રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. જપ તપ તીરથ વૈકુંઠ તજીને, મારા ભક્ત હોય ત્યાં જાઉં રે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, અહોની શરદયે ધ્યાવું રે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પાના નંબર એકસો સુડતાલીસ, પદ નંબર પાંત્રીસ, પારકી હૂંફે મહત્તા કરે પ્રાણિયા. પારકી હૂંફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી, તે તો કર્ષણ કોદરાવાવિયા, ક્યાંથી જમે તું તો દાળ રોટી. પારકી હું ફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી. દાન તે તો કદી આપ્યું અજાતણું, ક્યાંથી દોહે તું તો ઘેર ઝોટી. તે તો કથીર સોનારને આપ્યું, ક્યાંથી પહેરે તું તો કનકટોટી. પારકી હું ફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી. પુણ્યથી રિદ્ધિ છે, પુણ્યથી સિદ્ધિ છે, પુણ્યથી પહેરશો ડગલો ડોટી. ભણે નરસિંહ તું પુણ્ય કર પ્રાણિયા, પુણ્યથી પામશો પદવી મોટી. પારકી હું ફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી.
પુણ્યથી રિદ્ધિ છે, પુણ્યથી સિદ્ધિ છે, પુણ્યથી પહેરશો ડગલો ડોટી. ભણે નરસિંહ તું પુણ્ય કર પ્રાણિયા, પુણ્યથી પામશે પદવી મોટી. પારકી હું ફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી. તે તો કરસણ કોદરાવાવિયા, ક્યાંથી જમે તું તો દાળ રોટી. પારકી હું ફે મહત્તા કરે પ્રાણિયા, પુણ્ય પાખે સહુ વાત ખોટી. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. પહેલી કડીનો શબ્દ છે હૂંફ એટલે ઓથ, આશરો. બીજી કડીનો પહેલો શબ્દ છે અજા એટલે બકરી. બીજો શબ્દ છે ઝોટી એટલે ગાય. ત્રીજો શબ્દ છે ટોટી એટલે કાનમાં પહેરવાનું એક ઘરેણું. ત્રીજી કડીનો શબ્દ છે ડોટી એટલે એક જાતનું વસ્ત્ર, ધોતી. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.